તો ધોધમાર વરસાદ બાદ ભાવનગરના ભાલ પંથકમાં સ્થિતિ વધુ વિકટ બની છે. સનેસ ગામમાં વરસાદી પાણી ઘૂસી જતા સરકારી અનાજનો જથ્થો પલળી ગયો છે. ટ્રેક્ટર મારફતે અનાજનો જથ્થો સુરક્ષિત જગ્યાએ ખસેડવાની કામગીરી કરવામાં આવી છે. તો ભાવનગરમાં આ મૂશળધાર વરસાદ કે જેણે તારાજી સર્જી છે અને ત્યારે સનેસ ગામમાં વરસાદી પાણી ઘૂસી જતા સરકારી અનાજનો જથ્થો પલળી ગયો છે. ટ્રેક્ટર મારફતે અનાજનો જે જથ્થો છે તેને સુરક્ષિત જગ્યાએ ખસેડવાની કામગીરી કરવામાં આવી છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ટ્રેક્ટર પાછળની લોરીમાં આ જથ્થો અન્ય મૂકવામાં આવી રહ્યો છે.
ભાવનગરના ભાલ પંથકમાં આવેલો સનેસ ગામ કે જે બેટમાં ફેરવાઈ ચૂક્યું છે તે પ્રકારની પરિસ્થિતિ ચારેકોર સનેસ ગામની અંદર જોવા મળી રહી છે. તમને એક દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રેશન શોપ હોય છે કે તેની અંદર પણ પાણી ઘૂસી ગયું છે, જેના કારણે જે સરકારી અનાજ હોય છે તે પણ પલળી ચૂક્યું છે. જે ગરીબ લોકોને આપવાનું હોય છે, ગામની અંદર વિતરણ થતું હોય છે, તે સરકારી અનાજનો જથ્થો પણ મોટી માત્રાની અંદર પલળી ગયો છે. હાલ આ ટ્રેક્ટરની મદદથી આજે સરકારી અનાજનો જથ્થો હોય છે તેમને સુરક્ષિત કરવા માટે ગામ લોકો અને જે રેશન શોપના માલિક છે તે પ્રયત્ન કરી રહ્યા છે. શું શું પલળી ગયું છે,
બધા ઘઉં પલળી ગયા રેશનના.
ક્યારે પલળ્યા?
અત્યારે જ તે સવારનું પાણી કરી ગયું છે.
રેશનની રેશન શોપની અંદર ઘૂસી ગયું દુકાનમાં?
આ દુકાનમાં, ઘરમાં બધે.
કેટલા વાગે આ પાણી આવ્યું હતું અને ગામની અંદર ક્યારે પાણી ભર્યું?
રાત્રિના એક વાગે.
અત્યારે કેટલો અનાજનો જથ્થો છે એ પલળ્યો છે?
અનાજનો જથ્થો તો ઘણો પલળી ગયો. કા હા, જાવના રેશન વાળા છે જ તે.
અચ્છા, અત્યારે ટૂંકમાં આજે સુરક્ષિત કરવા માટે અત્યારે ક્યાં લઈ જઈ રહ્યા છો?
અહીંયા ગામમાં બીજા ઘરે.
હા, તમને આ રેશનના સરકારી રેશન હોય છે તેમના તમને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આ આ ઘઉંના કટ્ટા છે કે તેમને સુરક્ષિત જગ્યાએ મૂકવા માટે પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ટ્રેક્ટરની મદદથી આ જે સરકારી અનાજ છે તેમને સુરક્ષિત કરવામાં આવી રહ્યું છે. પરંતુ જે પ્રમાણે જે રાત્રિના સમયે આજે નદીઓના પાણી છે તે સનેસ ગામની અંદર ઘૂસી ગયા હતા, જેના કારણે આ તારાજીની પરિસ્થિતિ સનેસ ગામની અંદર સર્જાઈ છે. તમને આ ગામના અન્ય તરફના પણ દ્રશ્યો બતાવવા માંગીશ કે અહીં લોકોના ઘર સુધી પણ પાણી છે તે પહોંચી ગયા છે. એના કારણે લોકોની મુશ્કેલીમાં પારાવાર વધારો થયો છે. ધારાસભ્ય જીતુ વાઘાણી છે તેઓ આ ગામની મુલાકાતે પહોંચ્યા છે અને જ્યાં પાણી ભરાયું છે તેમનો નિકાલ કરવા માટે ઈટાચી મશીન બનાવ્યું બોલાવ્યું હોવાના સમાચાર તેઓ જણાવી રહ્યા છે. પરંતુ મહત્વપૂર્ણ બાબત એ છે કે ભાલ પંથકની અંદર જે ગામો આવેલા છે, જેમાં માઢિયા ગામ હોય, સનેસ ગામ હોય, કોટિયા ગામ છે, ગણેશગઢ ગામ છે, નર્મદ ગામ છે, કાળા તળાવ ગામ છે, કે જે તમામ ગામો છે તે આ વરસાદના પાણીના કારણે અસરગ્રસ્ત થયા છે. આ સનેસ ગામ કે જે બેટમાં ફેરવાઈ ગયું હોય અને ચારેકોર તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે સરકારી અનાજ પણ પલળી ચૂક્યું છે, જેમને સુરક્ષિત કરવા માટે ટ્રેક્ટરનો સહારો લઈને આજે ઘઉં છે, રેશનનો બીજો જથ્થો છે તેમને મૂકવામાં આવી રહ્યો છે. સહયોગી વિપુલ બારડ સાથે પાર્થ મજેઠિયા, ABP Asmita, સનેસ, ભાવનગર.